હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની.
કરી. રામ રામ સીતારામ બધાયની.
કેમ છો બધા? મજામાં મજામાં જ હશો ને?
આજ ત્યાં થોડીક ટાઈટ જેવું હે.
હા, ઠાવકી હે થોડી.
તમારે ગમ કેવું છે જરા કીજો કોમેન્ટમાં.
હા,
કાલોનો પવન ઉડે નીકળ્યો તો તે આજ રાતના ઠંડી હારી હતી ને અટાણમાં છે.
ઉહોડ ઉડે નીકળ્યો,
હા, તે ટાઈટ ઓછી તે આવે ગઈ.
ફૂકણીમાં જીરા નીકળી જાય, ઉડે જાય.
હા, એ તો નીકળે જાય, નકણી હુકાઈ ગયા તે હમણાં.
હા, ઝીણું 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 હોય એનું ઉડે જાય, અમારા જેવું હોય ને નબળું હબળું.
હા, હા, બાવીસ સૂર્યને જે ઉડે નીકળ્યો તો કાલે પવનથી ઉડે જાય.
હા, આજ સવારમાં થોડીક વાર લાઇટ વહી ગઈ હતી સાડા છ સાત વાગ્યેથી. તે બીજું બધું કામ થઈ ગયું હતું, એક કપડાં બાકી હતા ધોવાના, તો એ અટાણે મૂક્યું મશીન આખરી લાઇટ આવી નવ વાગે તો. ને અમારા ધર્મિષ્ઠા બેન ઘણી વીઠા, તો એનો નાસ્તા પાણીનો પ્રોગ્રામ ચાલુ છે ને સાહેબને જવાનું છે વાડીએ. તો હું હે ને દરવાજો ખોલવા જા તો એ વાડીએ જાય, કારણ કે મમ્મી હે ને ગા ખડ લેવા હાટું થાય ને. જો અહીંયા જતા નાસ્તાનો પ્રોગ્રામ હાલે.
નાસ્તો પાણી હાલે કે નાસ્તો પાણી.
નાસ્તો સા સા થઈ ગયો.
ધર્મિષ્ઠા ચા પીએ, પછી આ પરોઠા.
સા સા હે જો સાજીવો થઈ ગયો, સાદું થઈ છે, પણ આ સાજીવો મેં કરે નાખ્યો.
તે સાજીવો.
ચા વધારે નાખ્યો ને દૂધ થોડુંક જ નાખવા દીધો ના.
ઓકે, ઠીક હે. એમાં
બીજું કાં ખા, એના ભેગું કાં ખા?
પરોઠું.
પરોઠું ખાય.
પરોઠું ખાય. એ ટીવીમાં નો સિગ્નલ આવ્યું ને એટલી,
આજુ
ઓહો, નકર તો આજે
નકર ત્યાં હજે ટીવી જોવી હતી, નાસ્તો નહોતો કરવો. કાલે ટીવી જોવા હાટો છે ને નાસ્તો મૂકીને ભાગે આવી, ખાલી ચા પીએ ન જ. એટલે કે સા દૂધનો કપ ઉતો એ ફિનિશ કરે કે એટલે પછી હે ને મૂકી દીધો નાસ્તો, એ કે નથી ખાવું પરોઠું એ કે. પછી મીન સાહેબ અટાણ મેં ટીવી જ ન કરવા દીધી, સાહેબ ચાલુ નહોતી કે લાઇટ નહોતી ને એટલે તમે કીધું કીધું નો સિગ્નલ આવે એમ. એટલે સાહેબ અમારા જાય ખડ લેવા માટે. અને અટાણમાં તો બધા રસ્તા સુમસામ હોય ને જો આવો આવી સોર્યો ઉડે નીકળ્યો પવન હાવ ફૂલ ફૂલથી એકદમ હેવી. જો અવાજેથી જ ખાલી ઓલું થાય કેટલા ઝાડવાને ફગાવે ફગાવે ને જાય. આમાં અટાણે હે ને જેણી મરેશિયું કીધી હોય ને એની તો હે ને બારે નાખે આખી મરેશિયું, એટલે બારે મીન્સ ખખેરે નાખે. એ અમારે ઉપર આંબરીમાંથી નાખે પાંદડા ફેરીએ ગયા, હાવ લીલા લીલા હોતા ને એ પાંદડા ખેરે નાખે, તો બીજું તો ખેરે જ નાખે બધું. ને અહીંયા હે દૂધના ઠામ મૂકી દીધા ઉકવવા. ને ધર્મિષ્ઠા બેન જે નાસ્તો કરે ને હું એવું.
એ અકોરા.
હા, ઈ કોર મારે નથી લેવું, તારી ખોટી વાતો હા ભરાવી જ નથી કોઈની.
ખાઈ લે પેલા, નાસ્તો કર લે, પછી બીજું કરજે.
આજે એને ખોટી વાતો કરાવી. ને મશીન હાલે કપડાનું, તો એ ઘણી થઈ જાય. અહીંયા રાખી દીધું ધોવા માટે. કેટલું બાકી રહ્યું? થોડુંક એક જ રહ્યું હે ને ધર્મિષ્ઠા હોતી હતી તો ત્યાંથી પથારી ઉપાડવાની બાકી છે. કે કે જ્યારે ભણવા જવાનું હોય ને તાર તો હે ને એની આરહ થાય ઉઠતા, એટલે નવ વાગે ઉઠે સમથિંગ એટલું જ થઈ જાય એવરી ડે, નવ નવ વાગે જ જાય એવું. ને જો અમારે આમરીમાં હે ને મસ્તીનો ફાલ આવ્યો, કેવો લુમેન ઝુમે હે ને, બહુ જાજુ કંઈ કાંઈ ન આવે ખાવામાં. આખી આમરીમાં એવો જ ફાલ હે.
મસ્તી ના હે. પેલા તો અહીંયા અમારા ઉપર રૂમની બારી સુધી આવતી, કાપે નાખે, આ બંધ નડે પછી ત્યાં ખખેરાઈ ખખેરાઈ ન્યા આવે. આમાં તો મસ્તી ના જો આ ડાયરીમાં તા આ બર્યું હે ને અમારે બાર માસી હે, આ જાસૂદ હે ને ઓલી પાડી હે તમા ઊભી, એની પોતાની ખુદની સાફ સફાઈ કરે ને. આ ઘણી બધા દસ વાગવા આવ્યા, સાડા નવ થયા એટલે હજે પીહું નાખવાની થોડીક વાર હે. તાતા મમ્મી લગભગ આવતા રહી હે, ચોક નાખવાની તો મારે હે. અને આ પણ નીકળે આવ્યો બહાર, હું વીડિયો લઈને આવી એટલી જરાક બહાર કોઈક નીકળે એટલે એની ભેરો આવવું જોઈએ શેર સપાટા કરવા માટે. તો મશીન થઈ જાય આખરની. તો પહેલાં હું લુગડા નીસવા નાખા, પછી બીજું બધું કામ આગળ આગળ કરીએ. અહીં તો જો નોર્મલ બધું થયું, સુલાનું એવું જ કરવાનું છે, બીજું કંઈ નથી. ભીહું નાખવાનું છે, ધર્મિષ્ઠાને તૈયાર કરે, નિહાર મૂકવા જવાની છે, બસ એટલું બધું છે. અને આજે અમારે બીજું બધું ફાઇનલ કામ થઈ ગયું ને એવું આજે વાવીસોરીઓ બંધ થાય ને તો જીરું ભેરું કરવાનું છે, પછી બંધ થાય તાર કરી હોય એવું, નકર ઉડાડ નાખે અહીં આખું એવું બધું છે. તો એટલે મશીન થઈ ગયું તો એ કરી લઈએ કામ આપણે. હાલો જો હે ને અટાણે વાર હે પાંચમાં દસ મિનિટની હજેતા ને અમે હે ને જઈએ વાડીએ ખડ લેવા, કારણ કે સવારે મમ્મી હે થોડુંક એક ખડતા લેવે, ઓલું ઝીણું થોડુંક લેવે, હવે એટલું કામ ન હોય અટાણે. ને હે મમ્મી બે જઈએ જાડું ખડ લેવા માટે. બે દોવા દઈ ને એને જાડું ખડ નાખીએ, બાકી બીજું એને ઝીણું ખડ ને મોગોટો ને એવું બધું નાખીએ. ને કાલે એકદમ ઠંડી જેવું વાતાવરણ હતું, આજ છે ને આંબાલાલે આગાહી કીધી હતી એ પ્રમાણે છે ને પવન પણ હે ને દરિયાકાંઠે ગરમ પવનની આગાહી કીધી હતી, તો એ ગરમ પવન ઉપડે નીકળ્યો તો હે ને લૂ એકદમ એવી લાગે. તે પેલા અમે જઈએ, દરવાજો કરતા બંધ. આ પછાડી આ અમારી ગાડી રેડી, તો હાલો બેસી જાય ગાડીમાં અને જઈએ વાડીએ. ત્યાં જઈને મળીએ, થોડુંક જીરું ને બધું જોવાનું હોય તો એ જોવા લઈએ. કીધું નીકળીએ ને ગામ છે, આ તને તડકો સારો એવો લાગે, તો હાલો અમે જઈએ. એવું આ બધા ગામનો નજારો. અટાણે તો કોઈ છે નહીં બહુ તડકાનું લૂનું, જવા દો ને, નથી આવતું કોઈ. एकदम रोड है क्लीन एंड क्लियर। मेरे को कुछ दिखता नहीं है, फोन की ब्राइटनेस कम है इसलिए।
પ્લસમાં જો અહીંયાથી ના જે જીરાના કુબા પડ્યા છે એ આપણી છે ને અમારે કેશુભાઈનું ખેતર છે, તો એમના મમ્મીને એમના બેન રેખાબેન બધા યુકેથી અહીંયા આવ્યા હતા, તો પણ એક લગ્નમાં મળ્યા હતા ને તો એ બધાને ખાસ એવું હતું કે ભાઈ અમારું ખેતર દેખાડવું. તો જો આમાં છે ને જીરું એકદમ જોરદાર એકદમ મસ્ત છે એમાં આ બધું ને આજતા હે ભેરું કરે ફેક્ટરીથી. આમાં માંડવી પણ મસ્ત થઈ ગઈ, કારણ કે આ ખેતરમાં છે ને અમારે ધૂળ ભરાવી હતી એટલે એકદમ મસ્ત હતું બધું. તો જો આમાં જીરું ભેરો કરવાનું કામકાજ હાલે. તમારા ખેતર મને નામ તો ભૂલાઈ ગયું, કામ કંઈક તો એમ કેશુભાઈના બેનનું નામ યાદ છે રેખાબેન, બાકી મમ્મીનું નામ મને ભૂલાઈ ગયું તો સોરી. પણ જો એની તો આ એનું ખેતર છે ને એમાં એકદમ મસ્ત જીરું સારું છે, બગાડ ને એટલું બધું કંઈ હોતો નહીં બહુ, એકદમ મસ્ત જીરું એ વન છે. જોઈ તો તમે ઢેકલોનમાં જોઈ શકતા છે, મણી છે ને ઓછું દેખાય, એમાં બ્રાઇટનેસ છે ને વધારે એટલે મણી કંઈક આઈડિયા આવે. રેડી. હા, ના ના દેખાય ના ખરી, સારો એવો ઢગલો દેખાય મસ્તી નો જોઈએ હવે રેડી આવે એનું ક્લિયર કટ છે. આ ટ્રેક્ટર પણ એમનું છે. બધા એમાં અમારે ફેસિંગ ને બધાને બેહાડવી જ પડે, ફરજિયાત કરવું જ પડે છે. આ બાજુ પણ એવું જ છે, બધા એમાં સિમેન્ટના થાંભલાને લગાવેલ છે અને આ બાજુ અમારું ખેતર છે ને તો અહીંયા અમે પણ સિમેન્ટના થાંભલાને એવું બધું લગાવેલું છે, કારણ કે હે અટાણાથી કુટિયા ત્રાસ ચાલુ થઈ જાય. જો ઓલી કોની સાઈડમાં ખડ હતું ને એમાં તો થોડું થોડું ખાઈ પણ ગા, તો અહીંયા લગાવેલા છે ને આ બાજુ લગાવેલા છે. તો આવું કંઈક ખેવ્યું વાડીઓનું અમારી એવું તો બધાની જીરા છે ને નોર્મલ છે. ઓલી કોરમાં એક ફૂકણી પણ હાલે નીકળવા માંડ્યા, લૂ હારી એવી લાગે ને એટલી એક વાર અડધા ચાચા નીકળે ગયા, અડધા ચાચા બાકી છે ને. આ હે અમારું ખડ, એ ઓલી કોરા તો વાટવાનું હોય મોટો ઘેરો હે ઈ તાતા પાછળ પાછું થતું આવે તો વાંધો ન આવે. અટાણે ઉનાળામાં તા વધતું રહે એટલી. જો એલા હે અમારે એડા ને ઝાડવા બે હે, એ મસ્ત એકદમ મોટા મોટા થઈ ગયા. ને હું એક ફોનમાં વિડીયો શૂટિંગ કરે ને બીજા ફોનમાં મારા સાહેબ હે ને વિડીયો એડિટિંગનું કામકાજ કરે ને એવું બધું છે, કારણ કે અપલોડિંગ અહીંયા વાડી જ થાય, ઘેર ઓછું ઇન્ટરનેટ આવે નો સાહેબ.
હા, ઘેર ન મળે. ફાઈવજી સારું હાલે, ઘેર તો ફાઈવજી આવે જ નહીં અમારે.
હમ એટલે અહીંયા ફટાફટ થઈ જાય ને અપલોડિંગ.
હો, વાર ન લાગે. એમાંય ક્યારેક તો ત્રાંટિયા હોય ન હાલે, ફાઈવજી માં આવે તો જીઓ ધીરુભાઈ નું જરાક ધીરું ધીરું હાલતું હોય.
તો માણસને નામ ને એવું પછી કારકતા આવે ને.
હો, સારું ખલ લે લઈએ.
હા હા, ખરવા દે લઈએ.